જય. ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય. ભગતજી મહારાજની જય. શાસ્ત્રીજી મહારાજની જય. યોગીજી મહારાજની જય. પ્રમુખ સ્વામી મહારાજની જય. મહંત સ્વામી મહારાજની જય. અક્ષરધામ મહોત્સવની જય. આજે ગુરુ પૂર્ણિમાનો ઉત્સવ છે. ભારતીય સંસ્કૃતિમાં આ ઉત્સવનો ખૂબ જ મહિમા છે. અષાઢ સુદ પૂનમ આદિગુરુ વ્યાસ એમની આ જયંતિ છે. અને આદિગુરુ વ્યાસને લઈને, કારણ કે મહારાજે પણ અંત્યના 10મા વચનામૃતમાં કહ્યું કે આદિ આચાર્ય જે વ્યાસજી, તેના જે વચન તે સર્વ આચાર્યના વચન કરતાં અતિ પ્રમાણ છે. તો એવા આદિ ગુરુ એની જયંતિને દિવસે બધા જ આ ગુરુ પૂર્ણિમાનો ઉત્સવ ભારતીય દરેક શાખાના દરેક સંપ્રદાયો, દરેક વિભાગો એ ઉજવે છે. ગુરુનો મહિમા એ આપણા શાસ્ત્રોમાં કાયમ કહેલો છે. ઉપનિષદ આપણને કહે છે કે જ્ઞાન લેવું હોય તો તદ વિજ્ઞાનાર્થમ સહ ગુરુમ એવ અભિગચ્છેત, એ જાણવા માટે એણે ગુરુ પાસે જવું જોઈએ. તો કઠોપનિષદે પણ એ જ કહ્યું, ઉઠો, જાગો, ઉત્તિષ્ઠ, જાગ્રત, પ્રાપ્ય વરાન નિબોધત. મોટા પુરુષ કહેતા કે ગુરુને મળીને તમે જ્ઞાન લો. ઉપનિષદ આપણને ગુરુનો મહિમા સમજાવે છે. શ્રીમદ ભાગવત પણ એ જ કહે છે. ઋષભદેવજીએ એમના દીકરાઓને કહ્યું, મહત સેવામ દ્વારમાહુહુ વિમુક્તે હે.
અને રહુગણ રાજાને જડ ભરતજીએ એ જ વાત કરી કે તારે જ્ઞાન જોઈતું હોય તો રહુગણ એતત ન તપસા યાતિ, તપ યજ્ઞ વગેરે કોઈ સાધનથી આ જ્ઞાન નહીં થાય. વિના મહત્પાદ રજોભિષેકમ, મોટા પુરુષનો આશ્રય કર્યા વિના જ્ઞાન તને ક્યારેય થશે નહીં. એ જ વાત એકાદશ સ્કંધમાં નવયોગેશ્વરોએ રાજા જનકને કહી, તસ્માત ગુરુમ પ્રપદ્યેત જિજ્ઞાસુ શ્રેય ઉત્તમમ. જેને ઉત્તમ શ્રેય આત્યંતિક કલ્યાણ ઈચ્છવું એણે ગુરુની પાસે જવું. જે વાત ભાગવત જણાવે છે એ જ વાત તુલસી રામાયણની અંદર તુલસીદાસજી જણાવે છે કે ગુરુ બિના ભવનિધિ તરહી ન કોઈ, જો બિરંચી શંકર સમ હોય. આ જ વાત આદિ શંકરાચાર્યજીએ પણ આપણને ઘૂંટાવી છે કે ગુરોરંઘ્રી પદ્મે મનશ્ચેતન દત્તમ તતક્કિમ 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 તતક્કિમ. અને એ જ વાત કબીરજી વગેરે ભક્તોએ આપણને, સંત કબીર જેવા બધા સંતોએ આપણને વારંવાર સમજાવી છે કે ગુરુ બિન કોન બતાએ ઘાટ, બડા બિકટ યમ ઘાટ. તો ગુરુ વગર કોણ વાટ બતાવે આપણને, એ વાત કરી છે. જે વાત હિન્દુ ધર્મના શાસ્ત્રો કે છે એવી જ વાત જૈન ધર્મમાં પણ યોગી પુરુષ એવા શ્રીમદ રાજચંદ્રજીએ કરી છે કે પ્રત્યક્ષ ગુરુ સમ નહીં પરોક્ષ જીન અવતાર. પ્રત્યક્ષ ગુરુની જરૂરિયાત છે, એના વગર કોઈ દિવસ ઉગે ન આત્મવિચાર, આત્મવિચાર પ્રાપ્ત ન થાય. એ જ વાત ખ્રિસ્તી ધર્મની અંદર બાઇબલમાં છે. ઈસુ ખ્રિસ્ત કહે છે, I and my father are one. હું અને મારા પિતા કહેતા કે ભગવાન બંને એક જ છીએ. Those who have seen me have seen him. જેમણે મને જોયા છે, જેણે મારા દર્શન કર્યા છે, એણે ભગવાનના દર્શન કર્યા છે. આ જ વાત મુસલમાનોએ પણ કરી છે. મુસ્લિમ ધર્મની અંદર સૂફી સંત મંસૂરે આ જ વાત કરી, અગર હૈ શોખ મિલને કા તો હરદમ લો લગાતા જા. ભગવાનને તારે મળવું હોય તો શું કર? પકડ દસ્ત તું ફરિશ્તો કા, તું સંતોનો રસ્તો પકડી લે. અગર હૈ શો ગુલામ ઉનકા કહાતા જા, અને એનો ગુલામ થઈને રહે.
જે વાત ગુરુની સમગ્ર વિશ્વએ કરી છે, જે વાતને ભારતીય સંસ્કૃતિએ દ્રઢાવી છે, એ જ વાત ગુરુ પૂર્ણિમાએ આપણે આજે કરીએ છીએ. એટલે આપણને એવી આ વાત મળી છે. કારણ કે વચનામૃતમાં તો મહારાજે વારંવાર ગુરુનો મહિમા, સંતનો મહિમા સમજાવ્યો છે. પ્રથમનું 14મું વચનામૃત સંત સમાગમ એ કલ્પતરુ અને પરમ ચિંતામણી સમ છે. પ્રથમનું 27મું વચનામૃત સંતના અંગે અંગમાં ભગવાન જ રહ્યા છે ને એ જ એના દ્વારા કાર્ય કરે છે. પ્રથમનું 54મું વચનામૃત સંત એ મોક્ષનું દ્વાર છે. પ્રથમનું 37મું વચનામૃત મહારાજ કે છે અમે સંતના ચરણની રજ લઈએ છીએ. પ્રથમનું 68મું વચનામૃત મહારાજ કે છે અષ્ટ પ્રકારની પ્રતિમા અને નવમા સંત એ ભગવાન તુલ્ય કહેતા કે પ્રતિમા તુલ્ય છે. સારંગપુરનું 10મું વચનામૃત સાક્ષાત્કાર પામવાનું, આવી રીતે ભગવાનનું દર્શન થવાનું, એ સંતના દર્શન થાય ત્યારે જાણવું છે મને સાક્ષાત ભગવાનના દર્શન થયા. કારિયાણીનું છઠ્ઠું વચનામૃત નિર્મત્સર એવા જે સંત એ જ ભાગવત ધર્મના અધિકારી છે. મધ્યનું 21મું વચનામૃત જેવો પરોક્ષને વિશે ભાવ છે એવો પ્રત્યક્ષને વિશે આવે તો કલ્યાણનો મુદ્દો હાથ આવ્યો. મધ્યનું 22મું વચનામૃત સાધુ થકી કોઈ બીજી મોટી પદવી નથી. વડતાલનું ત્રીજું વચનામૃત વડવાનળ અગ્નિ જેવા સંત છે. અંત્યનું બીજું વચનામૃત જેવો પરોક્ષનો મહિમા છે એવો પ્રત્યક્ષનો સમજાય તો જ આવી રીતે મહારાજ કે છે સર્વે અર્થ સિદ્ધ થાય. અંત્યનું 26મું વચનામૃત ભગવાનની પેઠે સેવા કરવા યોગ્ય એવા સંત. તો ગુરુનો મહિમા જે શ્રીજી મહારાજે અત્યંત આપણને સમજાવ્યો છે એ જ આપણે ગુરુ પૂર્ણિમાના દિવસે આપણે ધડાવવા માગીએ છીએ. કહેતા કે ભારતીય સંસ્કૃતિની આ મુખ્ય વાત એ આપણે આપણા જીવનમાં ઉતારીએ છીએ. વ્યાસજીના આધારે Guru Purnima છે, તો વ્યાસની ગાદી એ વંશ કે વર્ણના આધારે નથી, પણ ગુણોના આધારે છે. આપણે આજે આનંદ પામવાની એ વાત છે કે આપણી સમગ્ર ગુરુ પરંપરા એ આ ગુણો જ ધારણ કરનારી છે. હમણાં જ આપણે પ્રમુખ સ્વામી મહારાજનો શતાબ્દી મહોત્સવ ઉજવ્યો. જેટલા સંતો મહંતો, જેટલા ઉદ્યોગપતિઓ કે રાજકીય પુરુષો વગેરે મહાનુભાવો આવ્યા, બધાએ બે મુખે પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજના મહિમાને ગાયો, કહેતા કે એમની પ્રશંસા કરી. તો આપણને એવા ગુણિયલ પુરુષો મળ્યા છે. જે વ્યાસજીના આધારે Guru Purnima ઉજવાય છે એ વ્યાસજી એ ગુણની ગાદી છે. વ્યાસજીની ગાદી એ જ ગાદી આપણે અહીંયા આપણી ગુરુ પરંપરાની અંદર જોવા મળે છે. અને મોટા મોટી વાત એ છે કે આપણા માટે ગુરુ કાયમ પ્રત્યક્ષ રહે છે, ક્યારેય પરોક્ષ થતા નથી, એ પ્રગટ જ રહે છે. શ્રીજી મહારાજથી લઈને આપણે અત્યાર સુધી જોઈએ એ જ પ્રભાવ, એ જ તેજ, એ જ ઐશ્વર્ય, એ જ આપણને બધું સુખ એ મહારાજનું મળે છે. તો આપણને મોટા મોટી વિશેષતા સતત આ રીતે ગુરુ પરંપરા ચાલી હોય એવા કોઈ દાખલા આપણને દેખાતા નથી. એ આપણને અત્યારે અહીંયા આપણા સંપ્રદાયની અંદર જણાય છે. અને એ જ વાત શ્રીજી મહારાજના પછી આપણે જોઈએ ગુણાતીતાનંદ સ્વામી, એ જ પ્રભાવ, એ જ વાત. ગુણાતીતાનંદ સ્વામીના વખતમાં ડભોઈના કરુણાશંકરે બધું સત્સંગનું આવી રીતે બધું જોઈ, બધી લીલો પલ્લવ કહેતા કે બાહ્ય સ્વરૂપ, અને એમને પ્રતીતિ થઈ કે મહારાજ અહીંયા જ છે. જ્યારે બાપુ રતનજીએ જ્યારે ગુણાતીતાનંદ સ્વામીના સમાગમમાં આવ્યા ત્યારે એમણે જોયું કે મહારાજના વખતમાં જેવી રીતે અમારા આંતરિક દોષો ટળી જતા હતા એ જ ગુણાતીતાનંદ સ્વામીના વખતમાં અહીંયા અમને દેખાય છે. તો જેવો મહારાજનો પ્રતાપ પ્રચારલક્ષી કે ઊંડાણલક્ષી, એવો જ ગુણાતીતાનંદ સ્વામીનો, એવો જ ભગતજી મહારાજ, એવો જ શાસ્ત્રીજી મહારાજ, એવો જ યોગીજી મહારાજ, એવો જ પ્રમુખ સ્વામી મહારાજ, અને એવો જ અત્યારે વર્તમાન કાળે આપણને મહંત સ્વામી મહારાજ દ્વારા એ આપણને જણાય છે. આપણા માટે આ ગુરુ પૂર્ણિમાનો ઉત્સવ ખરેખર અંતરમાં આનંદ, કેફ અને ઉત્સાહ ભરવાનો ઉત્સવ છે. તો આજનો ઉત્સવ ઉજવીને આપણે આનંદના ગાડે ગાડા ભરી લઈએ એ જ સૌને વિનંતી. શ્રી Swaminarayan ભગવાનની જય.